નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારો. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. ઓડ આણંદથી. ઓડ નગરમાં અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભક્તિભાવથી ઉજવાઈ. આણંદ જિલ્લાના ઓડ નગરમાં આવેલા શ્રી રણછોડરાય મંદિરમાંથી આજે પવિત્ર અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા ધામધૂમપૂર્વક યોજાઈ હતી. રથયાત્રાની શરૂઆત પહેલા મંદિરમાં મહંત શ્રી જીગરભાઈ જાનીના માર્ગદર્શન હેઠળ તુષારભાઈ રમણભાઈ પટેલના પરિવારના વરદ હસ્તે વિધિસર પૂજન તથા ધ્વજારોહણની વિધિ સંપન્ન કરાઈ હતી. આયોજિત યાત્રામાં નગરના નાગરિકો, સાધુ સંતો, મહિલા મંડળો, યુવાનો અને બાળકોનો ઉલ્લાસપૂર્વકનો સહભાગ નોંધાયો હતો. યાત્રા દરમિયાન ભજન, કીર્તન, રાસ ગરબા અને ધ્વનિગત ભક્તિ સંગીતથી સમગ્ર નગર ભક્તિમય બની ઉઠ્યું હતું. વિવિધ સ્થળોએ ભાવિકોએ શ્રદ્ધાપૂર્વક પ્રસાદ વિતરણ કર્યું હતું. વિશિષ્ટ રૂપે સુશોભિત રથમાં ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી અને બાન સુભદ્રાજી બિરાજમાન થયા હતા અને નગરના મુખ્ય માર્ગો પરથી ભક્તોને દર્શન આપતા નગર ભ્રમણ કર્યું હતું. મંદિરના મહારાજશ્રીએ સભાને સંબોધીને કરતા ભક્તિ જીવનનો આધાર માની સાચા માર્ગે આગળ વધવાનો સંદેશ આપ્યો હતો. રથયાત્રાનું વિધિવત સમાપન બપોરે બાર વાગ્યે મંદિર પર પાછા ફરતા આરતી તથા વિદાય વિધિ સાથે થયું હતું. Bureau report, Bharat Bhoomi News India, Od, Anand.